કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે વિડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાના 146 કરોડના વિકાસકામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. તેમણે સાણંદ ચેખલા કડી માર્ગ પર અમદાવાદ વિરમગામ રેલવે લાઇન ઉપર નિર્મિત 1 કિલોમીટર લાંબા ફોર લેન રેલવે ઓવરબ્રિજનું ઈ લોકાર્પણ કર્યું હતું. સાણંદ તાલુકાના નિધરાડ ગામની ભાગોળે મુનીબાવાના આશ્રમ પાસે આવેલા રેલવે ફાટક પર આ ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાણંદ તાલુકાને કડી અને ગાંધીનગર સાથે જોડતા રોડ પર રેલવે ઓવરબ્રિજ બનતા ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થયું છે, તેમજ સાણંદના ઉદ્યોગો, ફેક્ટરીઓ માટે માલસામાનના પરિવહનને ગતિ મળી છે. ચિલોડા ગાંધીનગર સરખેજ હાઇવે પરના છારોડી જંકશન પાસે બ્રિજનું ખાતમુહૂર્ત પણ કેન્દ્રીય મંત્રીએ આ પ્રસંગે કર્યું હતું. તેમણે નર્મદા નહેર પર નવા ચારમાર્ગીય બ્રિજનું પણ ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. આ ઉપરાંત ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના મોટી ભોયણ વાંસજડા વામજ રસ્તાની રિસર્ફેસિંગની કામગીરીનું ઈ ખાતમુહૂર્ત પણ તેમણે કર્યું હતું.